સુરતની રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક દ્વારા કેલેન્ડર વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સભ્યો સહિત જાણીતા મનોચિકિત્સક પણ હાજર રહ્યા હતા. રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકનો કેલેન્ડર વિમોચનનો કાર્યક્રમ યોજાયો હતો. રાંદેર ખાતે આવેલ શ્રી અવધિત સેવા બ્રહ્મ સમાજની વાડીના ડોક્ટર જદુરામભાઈ જોશી હોલમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સતત ચૌદ વર્ષથી કેલેન્ડર વિમોચન રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક કરી રહી છે. એમાં પચીસ હજારથી વધુ કેલેન્ડર બનાવી સભાસદોને ત્યાં પહોંચાડવામાં આવે છે. આ કાર્યક્રમમાં જાણીતા મનોચિકિત્સક ડોક્ટર મુકુલ ચોકસી, બેંકના ચેરમેન કમલેશ સેલર ઉપરાંત સ્થાયી સમિતિના માજી અધ્યક્ષ અનિલ ગોપલાણી અને સુરત મનપાના માજી વિપક્ષ નેતા બાબુભાઈ કાપડિયા ઉપસ્થિત રહ્યા હતા અને તેમના કરકમલોથી કેલેન્ડર વિમોચન કરવામાં આવ્યું હતું. તો મોટી સંખ્યામાં બેંકનો સ્ટાફ અને સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
જે રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકનો આ કાર્યક્રમ આજે બ્રહ્મ સમાજના હોલમાં રાંદેર દરુફળિયા મુકામે રાખવામાં આવ્યો હતો. દર વર્ષની પરંપરાની મુજબ છેલ્લા ચૌદ વર્ષથી આ બેંકનું કેલેન્ડરનું વિમોચન, જે ડોક્ટર મુકુલભાઈ ચોકસી જાણીતા આપણા મનોચિકિત્સક છે, તેમના શબ્દોથી અલંકારિક કરેલ અને રાંદેર અરાજન વિસ્તારમાં રહેતા આપણા મહાનુભાવોને જીવન ચરિત્રના એ શબ્દોથી અલંકારિત કરીને નવી પેઢી સમક્ષ એનું પ્રેરણાસ્ત્રોત બને તે માટેનો આ બેંકનો પ્રયત્ન છે. કુલ પચીસ હજાર કેલેન્ડર છાપવામાં આવે છે, પણ વિશેષ વાત એ છે કે દસથી અગિયાર હજાર જેટલા સભાસદો, ગ્રાહકો આ બેંકનું કેલેન્ડર મેળવવા બેંક બિલ્ડિંગ પર, જે લાલ બેંક આપણી છે તે બિલ્ડિંગ પર આવીને, સ્વયં આવીને કેલેન્ડર મેળવતા હોય છે. સૌ મિત્રોને બી વિનંતી છે કે ફરીથી એ જ પરંપરા મુજબ આપ કેલેન્ડર મેળવવા માટે પણ બેંક બિલ્ડિંગ પર અવશ્ય પધારશો અને બેંકની સેવાથી પણ લાભિક લાભ થવા માટે વિનંતી છે.